નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના રાજપુર સ્થિત અમન પાર્ક સોસાયટીમાં ગુરુવારે બપોરે પાણીના મુદ્દે થયેલી સામાન્ય બોલચાલીમાં મારામારીનું સ્વરૂપ ધારણ કર્યું હતું. બે જૂથો વચ્ચે થયેલી અથડામણમાં મહિલાઓ સહિત અનેક લોકો ઘાયલ થયા છે. હુમલાખોરોએ એક જ પરિવારના સાત સભ્યો પર ઈંટો અને ધારિયા જેવા ઘાતક હથિયારો વડે હુમલો કરતા તેઓને ઈજાઓ પહોંચી હતી. Deesa ની અમન પાર્ક સોસાયટીમાં રહેતા એક પરિવારના ઘરનું પાણી રસ્તા પર ભરાયું હતું. તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક રિક્ષા ચાલકની રિક્ષા પર આ ગંદુ પાણી ઉડતા તેણે અપશબ્દો બોલવાનું ચાલુ કર્યું હતું. જેથી જે ઘરમાંથી પાણી આવ્યું હતું તે ઘરના લોકોએ રિક્ષા ચાલકને ઠપકો આપતા મામલો વધુ ઉગ્ર બન્યો હતો. ત્યારબાદ રિક્ષા ચાલક અને સામેવાળા ઘરના લોકોએ બહારથી માણસો બોલાવ્યા હતા, જેઓ ધારિયા જેવા હથિયારો સાથે ધસી આવ્યા હતા અને ફરિયાદી પરિવાર પર આડેધડ હુમલો કર્યો હતો. આ હિંસક અથડામણમાં જે પરિવારનું પાણી રસ્તા પર આવ્યું હતું તે પરિવારના તમામ સભ્યોને નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો. એટલું જ નહીં, હુમલાખોરોએ મહિલાઓના વાળ પકડી તેમને ઢસડ્યા હતા અને તેમના કાનમાં પહેરેલા સોનાના દાગીના પણ ઝૂંટવી લીધા હતા, જેના કારણે તેઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટનામાં ચોંકાવનારી બાબત એ છે કે હુમલાનો ભોગ બનેલ પરિવાર એક નિવૃત્ત આર્મી જવાનનો છે. ઇજાગ્રસ્ત પરિવારે આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સામેવાળા ઘરના ભાડામાં ભાડા સામેવાળા ઘરમાં ભાડાના લુખ્ખાઓ અને અસામાજિક તત્વોને ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે, જેના કારણે સોસાયટીમાં અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે. પોલીસે આ સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક તપાસ હાથ ધરી છે અને ગુનેગારોને પકડવા માટે કાર્યવાહી શરૂ કરી છે.